હેલો ગાઈસ, કેમ છો બધા? આજે છે સન્ડે અને અમે લોકો જાય છે માધવપુર. જો બહારનો વ્યૂ કેટલો મસ્ત છે. આજ તો વાતાવરણ એટલું મસ્ત છે, ગ્રીનરી બધું, સ્કાય ને બધું કેવું મસ્ત દેખાય છે. ને માધવપુરમાં આજે બહુ મજા કરવાની છે. યુવરાજને બહુ જ મજા આવવાની છે, એને તો દરિયો બહુ જ ગમે.
આવ્યો? અરે વાહ!
આવ્યો બીટુ.
કોણ આવ્યું? આપણે ક્યાં જઈએ છીએ? શું ગામમાં? ક્યાં જઈએ છીએ? ના, ગામમાં નથી જતા. ક્યાં જઈએ છીએ આપણે?
તું હમણાં ક્યાંનું કહેતો હતો?
હમણાં ક્યાંનું કહેતો હતો?
સીધ જવું છે.
હમણાં ક્યાં કહેતો હતો કે મને ડેડી ગામમાં જવું નહીં.
ડેડીએ કીધું એમ ક્યાં કહેતો હતો?
ગામમાં નથી જતા.
દરિયે ક્યાં?
આપણે ક્યાં જઈએ? દરિયે.
દરિયે જવું.
તારે આવું છે ને ભેગું? ક્યાં ગયો બીટુ? છુપાઈ ગયો.
દરિયે કેવું ગમે બીટુને?
બીટુ છુપાઈ ગયો. આ રહ્યો, આ દેખાય જો. યુવી, આવી જા જલ્દી. બીટુ, અરે વાહ, શું કરે?
બીટુ શું ખાઈ?
બીટુ ના આખા રસ્તે ખાવા પીવાનું ચાલુ.
ઠીક ખાવ.
આવા બબલા મળી જાય તો કાંઈ ન જોઈએ બીટુ ને. કા બીટુ? આખા રસ્તે ચાલુ હે.
બહુ તોફાની છે, બહુ તોફાની. તોફાની છે ને બીટો?
હા, એનો ફોટો ચાલુ જ છે, એનો ફોટો પાડું જ છું જો. હા, ચાલુ જ છે. બીટુ નો ચાલુ છે. હા. બે નો ચાલુ છે. જો, મજા આવે ને બાબા જવાની તો બહુ મજા આવે. કા બીટુ ને? બહુ જ મજા આવે બાબા જવાની તો. આ રહ્યો જો. ફોટો પાડવાની બહુ મજા આવે, વિડીયો ઉતારવાની બહુ મજા આવે. કા બીટુ?
આપણે સીધ જવું બીટુ, સીધ જવું આપણે.
આયા સુધી આવી જાય કા વિડીયો ઉતારવાનું મળે તો.
બીટુ, સીધ જવું આપણે. બાબા ક્યાં? દરિયે.
ક્યાં છુપાઈ ગયો વળી પાછો?
દરિયે નાઈ નાઈ કરીશ ને તું? એમ નહીં, અમે આવતા નથી.
અમે જાય છે માધુપુર. આ બીટુ ભાઈ ના તો નાસ્તા પાણી ચાલુ થઈ ગયા. બીટુ, શું ખા છો? હે બીટુ, શું છે ઈ? મને તો આપ. Thank you. આપ્યું ને? હા. તું શું કરીશ દરિયા જઈને? દરિયા જઈને શું કરશે બીટુ? નહીં. અરે વાહ, નહીં નહીં બહુ ગમે તને? હે, અરે વાહ. આપણે બે પગ બોળશું ને? હોને? ડન તો કયો, ડન ડન કરો, ડન. અરે વાહ, હાથમાં સ્ટિક પહેરી હતી, કેમ કરે કા યુવી? અરે વાહ, બીટુ ને ચશ્મા બહુ ગમે કા બીટુ? ગમે ને? સેમ સેમ લે. હા.
એનું સીન છે, વાહ.
કેવું મસ્ત લાગે કા દીકુ? બહુ મજા આવે ને? પૂચી પૂચી. તું ડેડીને પાસ કર દે, ડેડીને પાસ કર દે. શું કરી દીધું? ખોટું કાંઈ કરે ને. બિટ્ટુ, બ્લેક બ્લેક આવે છે, બ્લેક બ્લેક આવે છે અહીંયાથી. અમે પહોંચી ગયા છે માધવપુર. બહુ જ તડકો છે પણ. શું બોલ્યું? આમ તો થઈ ગયો હવે. એમાં તો આ એક તેલ બોલો, આમાં તો કઈ નહીં, બીજામાંથી કરજો. અત્યારે પાછું જોતી લાવ. એટલું એટલું પડ્યું. પગ બોળવા જવું છે? ડેડી આવું છે ડેડી?
બહાર આવ્યો એટલે એવું કોઈનું માને જ નહીં.
આમ જવું, હાલો હાલો હાલો. ચશ્મા પહેરો, દેખાતું નથી. ના નહીં, આમ અહીંયા છે. જો આપણી કાર આવી પડી. હાલ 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 ડેડી, હાલો. જો ઓલો આમ જાય છે.
આમ જવાનું છે બીટુ.
બીટુ, ચડ ચડ, હાલ. એ ગયો બીટુભાઈ તો પડી બહુ જાય પાછા. તો કાંઈ વાંધો નહીં, ભલે ખરાબ થઈ ગયું, પછી વોશ વોશ કરી નાખશું. હાલ અત્યારે હાલવા મન. ડેડીનો હાથ પકડી લે બીટુ, ડેડીનો હાથ પકડી લે. ચડી ગયો. હજી તો છે ઉપર ચડવાનું. જો આમ સુધીને. ક્યાં આમ સામું તો જો બીટુ. હે, ત્યાંથી નહીં, આમ હાલો. ખીજાણું તને કેમ ખીજાય? આઈસ કેમ કરે? એવી કરે આ.